વડોદરા જિલ્લાના સાવલી તાલુકા 135 વિધાનસભા મત વિસ્તારમાં સ્થાનિક ધારાસભ્ય કેતન ઇનામદાર નિવાસસ્થાને જિલ્લા ભાજપાના પ્રભારીની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ હતી. ભારતીય જનતા પાર્ટીની વિશ્વમાં સૌથી મોટી રાજકીય પાર્ટીમાં ગણના થાય છે. ભારતમાં કેટલીક રાજકીય પાર્ટીઓ લાઈફ ટાઈમ સભ્ય બનતા હોય છે, જ્યારે ભારતીય જનતા પાર્ટી દર છઠ્ઠે વર્ષે સદસ્યતા નોંધણી કરી રિન્યુ કરાવતા હોય છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પોતે ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સદસ્ય બની દેશમાં સદસ્યતા અભિયાન ચલાવાઈ રહ્યું છે, જે અંતર્ગત જિલ્લાના સાવલી તાલુકાના 135 વિધાનસભા મત વિસ્તારમાં ધારાસભ્ય કેતન ઇનામદારના કેતન ફાર્મ ખાતે જિલ્લા ભાજપાના પ્રભારી રાજેશભાઈ પાઠકની અધ્યક્ષસ્થાને ધારાસભ્ય કેતન ઇનામદારની પ્રેરક ઉપસ્થિતિમાં બેઠક યોજાઈ હતી કે જેમાં સાવલી, ડેસર તાલુકા, સાવલીના ભાજપના વિવિધ પાંખ મોરચા, તાલુકા, જિલ્લા પંચાયતના હોદ્દેદારો, સદસ્યો, ડેરી ડિરેક્ટરો, સરપંચો, કાર્યકરો, પદાધિકારીઓ, નગરપાલિકા પ્રમુખ, સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા. તો બેઠક બાદ પાર્ટીની રણનીતિ આદેશ મુજબ રાજ્યભરમાં આજે બૂથ લેવલે સદસ્યતા નોંધણી અભિયાન અંતર્ગત તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં બૂથ લેવલે સદસ્યતા અભિયાનની શરૂઆત કરાઈ હતી.
પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા આયોજિત પ્રાથમિક સદસ્યતા અભિયાન અંતર્ગત આજ રોજ સાવલી ખાતે સૌ કાર્યકર્તાઓની બેઠક કરી. આપ જાણો છો એમ ભારતીય જનતા પાર્ટી વિશ્વની સૌથી મોટી પાર્ટી કે જે સૌથી વધારે સભ્ય સંખ્યા ધરાવે છે, 11 કરોડ કરતાં વધારે પણ સભ્ય સંખ્યા ધરાવતી મારી પાર્ટી છે. પરંતુ અમારું અન્ય પાર્ટી કરતાં બંધારણ જુદું છે. જે લોકો સભ્ય છે એમણે પણ દર 6 વર્ષે નિયત નિયમ પ્રમાણે ફરી સભ્ય બનવું પડે છે, જેના કારણે પ્રાઇમ મિનિસ્ટર મોદી સાહેબ પણ હમણાં 2 સપ્ટેમ્બરે પ્રથમ પ્રાથમિક સભ્ય બન્યા અને ત્યારથી આ ડ્રાઈવ શરૂ થઈ છે. એ અંતર્ગત આજે પણ સાવલીના સૌ કાર્યકર્તાઓની પ્રાથમિક સદસ્યતા બનાવવામાં કાર્યક્રમમાં ગતિ આવે એના માટે પ્રદેશના અમારા મધ્ય ઝોનના ઇન્ચાર્જ ભાઈ શ્રી કુલદીપસિંહ રાણાજી અને અમારા મહામંત્રી યોગેશભાઈ, ધારાસભ્ય કેતનભાઈ અને સૌ પાર્ટીના પદાધિકારીઓ, સંગઠનના ચૂંટાયેલા પદાધિકારીઓ સૌ સાથે મળીને આજે ડ્રાઈવ આગળ વધારવાનો સંકલ્પ કરીને આજે અમે સૌ છૂટા પડ્યા છે. આજે અમે સૌ પોતપોતાના કાર્યક્ષેત્રમાં જઈને, પોતપોતાના બૂથમાં જઈને પ્રાથમિક સદસ્યતા અભિયાનને વેગ આપવાનું કામ કરવાના છે.
ઇકબાલ લુહાર સાથે CN24 news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.